નમસ્કાર મિત્રો. મિત્રો, ધુમાડો નીકળ્યો છે તો બેશક કઈ તો સળગ્યું છે. શું ખરા અર્થમાં ગોંડલ આમ આદમી પાર્ટીમાં ડખા શરૂ થઈ ચૂક્યા છે અને તેનું કારણ જીગીશાબેન પટેલ છે? વિસ્તારથી જાણીએ. વાત એ છે કે jigishaben Patel આમ આદમી પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. આમ આદમી પાર્ટીનો ખેસ હવે તેમણે પહેરી લીધો છે. આવનારી સભામાં આમ આદમી પાર્ટીના નેતા તરીકે તેઓ રજૂ થશે. વાત એ છે કે આજ jigishaben Patel આમ આદમી પાર્ટીમાં જોડાયા અને ત્યારબાદ ગોંડલથી એક સમાચાર સામે આવ્યા, એક સ્ટેટમેન્ટ સામે આવ્યું અને તે સ્ટેટમેન્ટ આમ આદમી પાર્ટીના નિમિષાબેન ખૂંટનું છે. તેમણે વાત કરી કે આ પહેલા પણ ઘણા લોકોએ ટિકિટ માગી છે અને તેમણે ત્યાં સુધી વાત કરી કે આ ટિકિટ મેં મારી મહેનતથી કમાણી છે, એક પણ રૂપિયો પાર્ટી પાસેથી લીધો નથી અને વર્ષોથી કામ કરી રહી છું. વાત એ છે કે jigishaben પટેલે કાર્યક્રમ યોજ્યો હતો ગોંડલમાં અને ત્યારબાદ સવાલો થવા લાગ્યા કે આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના અન્ય નેતાઓ કેમ નથી, આપનો ફિયાસ્કો થયો અને ત્યારબાદ પ્રતિક્રિયા આપતા રૂપે તેમણે આ વાત કરી છે. પહેલા તમે આ વાત સાંભળો, ત્યારબાદ થોડું વિસ્તારથી વાત કરીએ.
જિગીશાબેન આ પ્રોગ્રામના આગલે દિવસે રાત્રે પાર્ટીમાં જોડાણા, આમ આદમી પાર્ટીમાં, બરાબર? બીજે દિવસે સવારે જે પ્રોગ્રામ હતો એમાં એ લોકોએ આમ આદમી પાર્ટીનો ખેસ નહોતો પહેરેલો કે ટોપી નહોતું પહેરેલું અથવા તો આમ આદમી પાર્ટીનું કોઈ ચિહ્ન સાથે નહોતું, બરાબર? અને ત્રીજી વસ્તુ કે એ રેલી જે હતી એ સરદાર પટેલ જયંતિના દિવસે આપણે જે સરદાર પટેલનું ત્રણ ખૂણી આપણું સ્ટેચ્યુ છે, બરાબર, ત્યાં હાર તોડા કરવાનો એક પ્રોગ્રામ હતો. અને એ પ્રોગ્રામની સાચા દિલથી કહું, મને કોઈ જાણકારી નહોતી, કેમ કે એ પ્રોગ્રામ આમ આદમી પાર્ટીનો હતો જ નહીં. એ વ્યક્તિગત રીતે સામાજિક આગેવાનોએ ગોઠવેલો એક પ્રોગ્રામ હતો. પણ જો એને તમે આમ આદમી પાર્ટી સાથે જોડી દો, શું કામ એ કે જિગીશાબેન આગલે દિવસે આમ આદમી પાર્ટીમાં જોડાણા એટલે આમ આદમી પાર્ટીની મહારેલીનો ફિયાસ્કો, એ સાવ તદ્દન ખોટી વાત છે. હું તમને મારી વાત કરું તો હું આમ આદમી પાર્ટીમાં બે હજાર તેરમાં જોડાણીને એ પહેલાં હું જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ કરીને એક જેસીઆઈ ક્લબની હું ઝોન લેવલે, ગુજરાત લેવલે સ્ટેટ પ્રેસિડેન્ટ રહી ચૂકેલી છું અને હું આખા ઇન્ડિયા લેવલે પણ એક નેશનલ ડાયરેક્ટર રહી ચૂકેલી છું. હવે કાલે સવારે અમારા જેસીસના લોકો નક્કી કરે કે આપણે સરદાર પટેલ જયંતિ છે, નાનો એવો પ્રોગ્રામ કરવો છે, તો એ પ્રોગ્રામના જેસીસના પાંચ લોકો ભેગા થઈને કરે તો એનો મતલબ એવો નથી કે આમ આદમી પાર્ટીની મેં રેલી કરી હતી, ફિયાસ્કો થયો. બીજું, હું અત્યાર સુધી દાંડિયા ટ્યુટર હતી તો હું દાંડિયાના થોડાક મારા વિદ્યાર્થીઓને લઈ અને પ્રોગ્રામ કરી શકું. પછી અરવિંદ કેજરીવાલજીનો જ્યારે પણ જન્મદિવસ હોય છે ત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય છે, તો માની લો પાંચ સાત લોકો તૈયાર થાય બ્લડ ડોનેટ કરવા, તો એનો મતલબ એવો નથી કે કોઈ ફેસને લઈને તમે પાર્ટી ઉપર ચીપકાડી દો અને જે પણ પ્રોગ્રામ કરે પછી ઓછા લોકોનો કરે કે ઝાઝા લોકોનો કરે અને તમે પાર્ટીને બદનામ કરવાની કોશિશ કરો. એટલે હું લોકોને તમારા માધ્યમથી કહેવા માગું છું કે ગઈકાલે જિગીશાબેન પટેલનો જે કાંઈ પ્રોગ્રામ સરદાર પટેલ જયંતિના નિમિત્તે હતો એ એનો વ્યક્તિગત એના ગ્રુપમાં સામાજિક પ્રોગ્રામ ગોઠવેલો હતો, એ કોઈ પાર્ટીના હેઠળમાં નહોતો.
અને જિગીશાબેનનું એક નિવેદન એવું પણ હતું કે આગામી ચૂંટણી ગોંડલથી લડશે જો પાર્ટી ટિકિટ આપશે. આપનું શું કહેવું છે?
જો ભાઈ, આમ આદમી પાર્ટીમાં જાજા ને જાજા લોકો જોડાવા માંડ્યા છે, મતલબ પાર્ટી પ્રગતિ કરે છે, એ તો નક્કી થઈ ગયું. બીજી વસ્તુ, આ તો જિગીશાબેને જાહેરમાં તમને કીધું એટલે તમને ખબર પડી. જિગીશાબેનની પહેલા પણ ગોંડલના જ પાંચ લોકો, અમારા એક્સ એમએલએ છે દિલ્હીના ગુલાબસિંહ યાદવજી, એમને સર્કિટ હાઉસમાં મળીને આની પહેલા પણ પાંચ લોકોએ કીધું કે અમારે આમ આદમી પાર્ટીમાંથી લડવું છે. એટલે આ તો એક પાર્ટીની પ્રક્રિયા છે. જેમ જેમ પાર્ટી મોટી થશે, જેમ જેમ પાર્ટી પ્રોગ્રેસ કરશે, એમ હજી તો અઢી વર્ષની વાર છે, પુષ્કળ લોકો આવશે. પણ જોવાનું એ છે કે તમે કોઈ પાસે ટિકિટ માંગો અથવા તમે ટિકિટની અપેક્ષા રાખો, એના પછી તમે કેટલું કામ કરી શકો છો, કેટલો સમય આપી શકો છો, કેટલા ઘસાઈ શકો છો. કેમ કે આજે નિમિષા બે હજાર બાવીસમાં ચૂંટણી જો લડી હોય ને, તો નિમિષાએ એ ટિકિટ કમાણી છે પાર્ટી પાસેથી. શું કામે? નિમિષા બે હજાર તેરથી લઈ અને બે હજાર બાવીસ સુધી સંગઠન મંત્રીના પદ ઉપર અલગ અલગ જિલ્લાઓમાં દિવસ રાત પોતાના ખર્ચે કામ કરેલું છે. અને બીજું હું કહી દઉં, હું દાવા સાથે કહી શકું કે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા જાહેરમાં એવું કહી દે કે નિમિષાબેને જે છેલ્લા દસ વર્ષ સંગઠન મંત્રીમાં કામ કર્યું અને અઢી વર્ષ એને એક ઉપાધ્યક્ષ તરીકે કામ કર્યું, મારા પાર્ટીમાં તેર વર્ષ થયા, તેર વર્ષમાં નીમિષા ખૂંટે પાર્ટી પાસેથી એક પણ નયા રૂપિયાની ડિમાન્ડ નથી કરી. સ્વ ખર્ચે હું આ પાર્ટીને બહુ સન્માનીય સ્થાન ઉપર મારા જીવનમાં રાખું છું. મેં મારા સ્વ ખર્ચે તન મન ધન લગાડીને આ પાર્ટીને ઊભી કરી છે અને એનું મને પાર્ટીએ સન્માન આપ્યું છે બે હજાર બાવીસમાં ટિકિટ આપીને. અને ઘણા લોકો ટિકિટ માગશે, પાર્ટીને જેને સારું લાગશે એને ટિકિટ આપશે.
બેન, તમારું શું સ્ટેન્ડ રહેશે આગામી ચૂંટણીને લઈને?
જો સ્ટેન્ડ બહુ ક્લિયર છે. જ્યારે તમે બે હજાર સત્તર ને બે હજાર બાવીસ બે વખત તમે ચૂંટણીમાં લડ્યા હોય તો તમને ગામો ગામ કોઈ જગ્યાએ પાંચ, કોઈ જગ્યાએ સાત, કોઈ જગ્યાએ દસ કાર્યકર્તાઓએ તમને મદદ કરી હોય, ત્યાં તમારી રેલી થઈ હોય, ત્યાં તમે કોઈને કોઈ જગ્યાએ સભાનું આયોજન કર્યું હોય. તો હવે મારી ફરજ છે કે નગરપાલિકા અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં મારા જે કાર્યકર્તાઓએ બે હજાર બાવીસમાં તન મન ધનથી વગર કોઈ સ્વાર્થે મને મદદ કરી હતી, હું એ લોકોને આગામી આહવાન કરું છું કે તમે આગળ આવો અને સ્થાનિક ચૂંટણીઓમાં લડો. એટલે હવે આગળનો ધ્યેય અમારો છે ગોંડલના નગરપાલિકાના ઉમેદવાર અને તાલુકા પંચાયત ને જિલ્લા પંચાયતની ચૂંટણી જોરશોરથી લડવાનું.
આપણે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. તમે જુઓ કે ચોખવટ કરવાની જરૂર કેમ પડી. ચાલો, પત્રકારે સવાલ તો કર્યો, પરંતુ એ હદ સુધીની ચોખવટ કે આ પહેલા પણ પાંચ લોકોએ ટિકિટ માગી છે, એ સંકેત શું હતો? શું એ સંકેત એ હતો કે આ પહેલા પણ પાંચ લોકોએ ટિકિટ માગી, તેમને નથી મળી તો જિગીશાબેન પટેલને ક્યાંથી મળવાની? વાત એ પણ છે કે તેમણે એ કહ્યું કે આ ટિકિટ મેં કમાણી છે, એ અર્થ કઈ તરફ જઈ રહ્યો છે? શું એ કહેવામાં આવી રહ્યું છે કે જમીન સાથે જોડાયેલા સ્થાનિક નેતાઓને ટિકિટ આપવી જોઈએ જે વર્ષોથી કામ કરતા હોય?
નવા આવેલા નેતાઓને ટિકિટ આપવાનું ટાળવું જોઈએ. તમે જુઓ કે jigisha patel પોતે ગોંડલમાં પોતાની એક ઓળખ ઊભી કરી ચૂક્યા છે. એ પછી ગણેશ ગોંડલની સામે મોરચો માંડવાનો હોય, ત્યાંના રાજકુમાર જાટ કેસને લઈને બોલવાનું હોય, ગોંડલના અન્ય કેસને લઈને બોલવાનું હોય, તે બોલતા રહ્યા છે. એટલે કે પોતાની છબી તો તેમણે ત્યાં ઊભી કરી લીધી. તેની સરખામણીમાં નિમિષાબેન ખૂંટ બે હજાર સત્તરમાં પણ લડ્યા હતા અને બે હજાર બાવીસમાં પણ લડ્યા હતા. સિમ્બોલ હતો આમ આદમી પાર્ટી, પરંતુ વધુ કશું ઉકાળી શક્યા નથી. એટલે કે બે હજાર સત્તરમાં બે હજાર આજુબાજુ મત રહ્યા અને બે હજાર બાવીસમાં પણ એટલા સારા મત તેઓ મેળવી શક્યા નથી. ત્રીજા નંબરે રહ્યા, યતીશભાઈ દેસાઈ બીજા નંબરે રહ્યા. ખેર, અત્યારે ત્યાં કોંગ્રેસ એટલી બધી મજબૂત દેખાતી નથી. આ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે આમ આદમી પાર્ટી પગ પેસારો કરે તો પછી તેને ફાયદો થઈ શકે છે. પરંતુ બે મોકા નિમિષાબેન ખૂંટને મળ્યા હતા, તેમાં કશું તેમણે ઉકાળ્યું નથી, આપણે અત્યારથી કહી શકીએ. એવા કશું મત મળ્યા નથી તેમને. પરંતુ આવનાર દિવસોમાં એટલે કે માહોલ બની રહ્યો છે, જોકે બે બે હજાર બાવીસમાં પણ એક માહોલ હતો, પરંતુ સત્યાવીસનો માહોલ બની રહ્યો છે, તો કદાચ તેમને પણ આશા અપેક્ષા હોય કે ફરી એક વખત ટિકિટ મળે. આ વખતે તેરના છવ્વીસ હજાર થઈ જાય, ત્રીસ હજાર થઈ જાય, પરંતુ વાત જીત અને હારની હોય છે, ફક્ત મત લાવવાની નથી હોતી. જોઈએ જિગીશાબેન પટેલને ટિકિટ મળે છે કે પછી નિમિષાબેન ખૂંટને ટિકિટ મળે છે. કારણ કે જીગીશા પટેલે પોતે કહ્યું હતું કે હું ગોંડલથી લડીશ, ટિકિટ મળશે તો ગોંડલથી લડીશ અને જીતીશ, ત્યાં સુધીની વાત કરી. પરંતુ અહીં લડવું અને જીતવું સરળ નથી. તેનું કારણ છે કે jayrajsinh jadeja તેના પરિવારનો પણ દબદબો છે. તમે ઓગણીસો અઠ્ઠાણુંથી લો તો ઓગણીસો અઠ્ઠાણુંમાં jayrajsinh jadeja જીત્યા, બે હજાર બેમાં જીત્યા, બે હજાર સાતમાં હારી ગયા, પરંતુ બારમાં પછી જીત્યા અને પાછા સત્તરમાં એમના પત્ની ગીતાબા જીત્યા અને બાવીસમાં પણ ગીતાબા જીત્યા. એટલે કે આ જાડેજા પરિવારનો ગોંડલમાં દબદબો રહ્યો છે. અને હવે ગણેશ ગોંડલ ચૂંટણી લડવા જઈ રહ્યા છે. ત્યાંના નેતા અલ્પેશભાઈ ઢોલરિયાએ પણ કહ્યું હતું કે કોઈ અહીં લાળો ન પાડવી, અહીં અમારે ગણેશભાઈ તૈયાર છે. એટલે કે આવનાર દિવસોમાં ચૂંટણીને લઈ તેને તૈયાર કરવામાં આવી રહ્યા છે. જોઈએ શું થાય છે, કોને ટિકિટ મળે છે. જીતવું સરળ નથી, મજબૂત ચહેરો હશે તો પણ ખૂબ મહેનત કરવી પડશે. જોઈએ શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.